જય માતાજી. પ્રિય દર્શકો, આજે તમને અમે આ વિડીયોમાં બતાવીશું, તમે જ્યારે નવરાત્રિમાં કે નિત્ય માતા જગદંબાની પૂજા કરો પછી માતાજીને થાળ ધરાવો ત્યારે થાળ ધરાવતી વખતે કયા મંત્ર બોલવા. આ મંત્રો તમને આસાનીથી બોલવાના અને આ મંત્રોનું ગાન કરવાનું અમે આ વિડીયોમાં તમને બતાવીશું. માતાજીને ભોગ લગાવવાના મંત્રો આ રીતે છે, તમારી સામે છે તે પહેલો મંત્ર છે ત્વદીયમ વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પયે ગૃહાણ સમ્મુખો ભૂત્વા પ્રસીદ પરમેશ્વર. હવે આનું ગાન આ રીતે કરીશું. ત્વદીયમ વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પયે ગૃહાણ સમ્મુખો ભૂત્વા પ્રસીદ પરમેશ્વર. હવે બીજો મંત્ર શર્કરા ખંડ ખાદ્યાની દધિક્ષીર ઘૃતાની ચ આહારમ ભક્ષ્ય ભોજ્યમ ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતામ. હવે આનું ગાન આ રીતે કરીશું. શર્કરા ખંડ ખાદ્યાની દધિક્ષીર ઘૃતાની ચ આહારમ ભક્ષ્ય ભોજ્યમ ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતામ. હવે આ ત્રીજો મંત્ર છે રામ કહે સુખ ઉપજે કૃષ્ણ કહે દુઃખ જાય મહિમા મહાપ્રસાદ કી પાવો ભોગ લગાયા. રામ કહે સુખ ઉપજે કૃષ્ણ કહે દુઃખ જાય મહિમા મહાપ્રસાદ કી પાવો ભોગ લગાયા. હવે આ ચોથો શ્લોક છે અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થે ભિક્ષામ દેહી ચ પાર્વતી માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વરઃ બાંધવાઃ શિવ ભક્તાશ્ચ સ્વદેશો ભુવનત્રયમ. હવે આ શ્લોકનું આ રીતે ગાન કરીશું. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થે ભિક્ષાં દેહિ ચ પાર્વતી. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વરઃ બાંધવાઃ શિવ ભક્તાશ્ચ સ્વદેશો ભુવનત્રયમ.
હવે આ પાંચમો મંત્ર છે, જે વેદોનો મંત્ર છે. ઓમ નાભ્યા આસીદંતરિક્ષ ગું શીર્ષ્ણો દ્યોહ સંવર્તત પદભ્યામ ભૂમિર્દિશઃ શ્રોતા તથા લોકામ અકલ્પ્યન. હવે આનું ગાન આ રીતે કરીશું. હરિ ઓમ નાભ્યા આસીદંતરિક્ષ ગું શીર્ષ્ણો દ્યોહ સમવર્તત પદભ્યામ ભૂમિર્દિશઃ શ્રોતા તથા લોકામ અકલ્પ્યન. હવે આ છઠ્ઠો મંત્ર છે. માતાજીને ભોગ લગાવ્યા પછી માતાજીને જળપાન કરાવવું અને આ મંત્ર બોલતી વખતે તમારા ડાબા હાથનો તમારા મોઢાની આગળ પડદો કરી અને જમણા હાથથી માતાજીને જમાડવા અને આ મંત્ર બોલવો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા. દર્શક મિત્રો, તમને આ વિડીયોમાં માતાજીને પ્રસાદ, ભોગ, થાળ ધરાવવાના અમે 6 મંત્ર બતાવ્યા. આમાંથી કોઈ એક, બે કે બધા મંત્ર બોલી શકાય. અસ્તુ, જય અંબે.